હવે કાકા રેવરાતું નહીં તો હવે એક વાત કેવી મેં તમને.
હા બટી, પણ આમ પેલા બેસ તો ખરી, પછી કે આમ.
હાલો બે, હવે આ બધે વિવાહ ચાલુ થઈ ગયા છે, એટલે હવે આપણું ચમચમ કરવું.
હા, એટલે આ બટી તારા વિવાનો મને ઘણી આકડા છે, બરાબર?
હા
તો હમલા વેવૈયા કહે છે કે હવે અમારે છોડી જવાન થઈ ગઈ ને તમારે છોકરો જવાન થઈ ગયો, કે હવે મુહૂર્ત મુહૂર્ત કઢાવો.
હા
આજ જ ફોન આવ્યો હતો કે આવો કે આજ મુહૂર્ત કઢાવા જાય.
હા હા, તો બસ વગડાવો પાછ ચાણે હોય.
વગડાબા તો છે હાલ જ.
હા
તો સારું, તો તું બેસ, તો હું મુહૂર્ત કઢાઈ આવું.
હા, તે કઢાઈ આવો બરોબર.
વેવાઈને કરું ફોન, બરાબર ને? સારું, તો બેસ, તો હું મુહૂર્ત કઢાઈ આવું.
હા સારું. તો
સારું.
તમારા કાકા મુરત જોરા જ્યાં હે, આજ તો ગામમાં વટ પડી જાય વિવાનો. ઘોડી લાવું, ડીજે લાવું મોટું, અને ગાડી લાવી છે ખારી મોટે મોટી, ભારે ભારે, આનો વટ પડી જાવો જોવે ગામમાં, એવા વિવાહ કરવા.
મારું હારું છોકરાને મુહૂર્ત જોરા જવું છે ને વેવઈ આવે રાતે ને કરું શું? કોક મારી હારે હોત તો સારું હતું.
શું લક્ષ્મણભાઈ, કેટલે ગયા હતા?
હવ મજામાં. આ બસ જાવું છે છોકરાને મુહૂર્ત જોવરાવા.
એવું એમ?
મુહૂર્ત જોવરાવા જાવું છે. હારે આવી ગયો?
હો હડો, હો
તો હું તમારે ઘરે દો અમે આવતો હતો.
હડો તે.
હેડો તો હવે આપણે વેવાઈને તો જાય. વેવાઈને મેં કીધું જ છે, હોમ આવતા દેશી.
એમ.
હા, આપણે વેવાઈને તો જાય, બરાબર? હા, આ રે અમારે આવો.
આવો આવો.
રોમ રોમ.
કેમ ચશ્મા પહેરે છે?
આ વેવાઈને અમારે મોતિયા ઉતરેલા છે એટલે ચશ્મા પહેરે છે.
એવું એમ?
હોવે. તો હવે આપણે
સારું. હડો તાર જાશે હવે.
અડો લ્યો તારા તારા હવે ઘરે ઘરે જઈને ચા પાણી કરો.
અમે મુરત દોરાવા જવાનું તેમાં આવ્યા હતા.
મુહૂર્ત જોવરાવાના છે.
પણ ઘરે તો અડો, ઘરે જઈને આપણે મુહૂર્ત બુરત જોવરાવો.
હવે સા પાણી તો આપણે પણ હજુ
જઈને આવતા રહો, કેટલી વાર તો હડો ને જઈને આવતા રહો.
જઈને આ તારા સા પીવા તો પછી આપણે જાય મુહૂર્ત બુરત જોવરાઈ, બરાબર ને?
સારું લ્યો તાર, અડો તાર જોવરાઈને આવતા રહો.
એમ કરો, હેડો. હો હો. તો વેવાઈ હારું ભણતો એમ કહેતો હતો કે મુહૂર્ત હારા નથી નોન તમે વિવાહ ના કરતા, શું કરશે કોઈ? હેડો તાર
હવે મુહૂર્ત તો હારા નહીં એટલે વિવાહ તો ના થાય ને.
ના થાય ન તો તમારે ખર્ચો આવે ને મારે ખર્ચો આવે ને બધું નોતા થાય.
અને અમે હું તો કઈ વરસમાં હતું નહીં હારા ભાઈ, એટલે તો અમારે એવું છે, રાયડો બાયડો કોઈ સારું થયું જ નહીં,
કશું નહીં, મારે તો આઈડો કાતરા ખાઈ ગયા હતા. તો હવે ઓણ તો કાંઈ મેળ પડે એવો લાગતો નથી. કોણ વેવાઈ?
કશું મેળ પડે એમ નહીં.
ઓણ તો ના હોય તો રહેવા જ ન.
રહેવા દો તાર,
તો રહેવા જ દો, અમે ગુણ કાઠું જ છે.
મારે કાઠું છે, તમારે કાઠું છે. લાભુભાઈને મારી ખબર જ છે કોણ મારે છે ચેવું.
તો મારે કાઠું જ છે.
કશું વરસ મળે નહીં, હાવ લેવરાઈ ગયા.
કશું વરમ જ નહીં.
હાવ કે લેવરાઈ ગયા.
હાવ કે હાવ.
હાવ.
તો હવે આમ કરો, તમે તમારા ઘરે જો અને હું મારા ઘરે જાઉં.
હા હા બરાબર.
આમ તો વાત આપણે વિવાહ કરવાની.
આવ તો વાત છોકરો અત્યારે બચારો છોકરો તો કેટલો મારે રાજી થયો હતો. તમે અમારા ઘરે જાઓ, તમે તમારા ઘરે જાઓ. રેડી?
સારું લ્યો તાર, લ્યો તાર,
હા
વેવાણ ચા
આવજો તાર.
રામ રામ.
ચા પાણી કરાવાય નહીં લઈ જવા?
એ સાહેબ પોણે શું કરવાનું? છોકરો પછી વળી મારે રાડ્યા કરવા કે તમે મારે હારું બે આયા હતા આમ ને તેમ ને નોંધો એ ભાઈ એનું હજુ જઈને હોભળવું પડશે મારે.
સારું લ્યો તાર, જમીન સમજાઈ દેજો તમે.
સારું, એ સારું, આવજો હો.
એટલે આવજો તાર. હા આવજો.
લાભુભાઈ શું કરશે કહો?
શું કરો કરી રહ્યા હવે?
તમારે મારે ઘરે આવવું પડશે હો. કેમ કે મારે છોકરો મારું તો મોન છે નહીં કે તમારે કાકા મારા વિવાહ નતા કરવા એટલે તમે જતા રહ્યા, હું સિઝનમાં કોઈ હતું નહીં એટલે કાયદેસર તમારે તો મારે ઘરે આવવું જ પડશે.
કેમ? સારું હળો.
એટલે છોકરો મોને એમ લાગતો નથી આજ મારું.
એડા તો હારા હે તારે.
હવે આ આઈડા ના કહેવાય, પોર મારે 500 માં આઈડા થયા હતા.
એવું એમ?
ઓણ તો બધું આમ હાવ ખાટામાં જ છું કોણ.
લેવરી ગયા હાવ.
હાવ હાવ
સારું હળો.
અમાર કાકો નહીં આ. કાકા કાકા શું કર્યું?
બટાકો બફાણો તો બોભણ તો કહેતો હતો કે મુહૂર્ત હારા નહીં, શું કરશે કે
કેમ?
આટલે જ બેહો.
એટલે બે
એટલે શું કર્યું તમે એના?
તું અહીં બેસ, મારું તો તું મોને નહીં એટલે લાભુભાઈને હારે લઈને આવ્યો છું, એને પૂછી જોઈ. બેસ અહીં હશે.
મુહૂર્ત જ હારા નહીં વૈશાખ મહિનામાં
વૈશાખ મહિના હારા નહીં.
તો શું કરશે?
હવે વેવાઈ એમ કહેતા હતા કે આવતા રાખો,
આવતા વાત.
આવતા નહીં હા વૈશાખમાં જ.
પણ નહીં બટા સેટિંગ થાય એમ.
ના, ગમે એ કરીને સેટિંગ કરો તમે.
લાભુભાઈ અને કંઈક સમજાવો કે હવે તમે
હવે તમારું નહીં સમજતો એ મારું શું સમજે?
પણ મૂળ તમારું તો સમજી કોક કોક.
તમારો છોકરો તમારું નહીં મોન તો એ મારું મોન.
હવે લાભુભાઈ આને તમે કંઈક સમજાવો, મારું તો મોન તો નથી આ નબળો.
બાપા હવે કાલે નહીં, કાલે આજે નહીં કે આજ જ મુહૂર્ત જોવરાયો
પણ આ
કાલે નહીં કે આજ.
ફરથી પાછા જો.
કમોતરા હે ને શું કરવાનું?
ના, ગમે ઈ કરો. માર કાકો તો કે મારું માનતા નહીં, અહીંયા નહીં પરણાવો તેમાં મન.
નહીં ઓણ તો નહીં જ મેળ આવે.
એ લાભુભાઈ
પણ ઓણ મેળ જ આવે એમ નહીં.
ભલા ગમે ઈ કરો.
કેટલા અહીંયા મુહૂર્ત જોવા વાળા કેટલા હતા? કોઈ બધા બજારા પાછા જ્યાં ના જ્યાં?
હમ હમ
ભલક બધા પાછા જ્યાં,
એટલે પણ ના એ કમૂત્ર મુહૂર્ત ના, એટલે લગન ના કરાય ને બાયડી જાતી રહે છે પાછી.
ભલક જતી રહેતી તો હું પાહી લઈ આવીશ.
એટલે આ લાભુભાઈ કંઈક સમજાવો કે આને હજુ?
હવે અમને તો સમજાઈને થાચ્યા.
એટલે હવે તારાથી તો પાડોશીએ કંટાળે રાશે આમ કાંક. હવે તો સમજ, કોક મોટાનું કેવું તો મોને, મારું ના મોને તો.
હારું હેડો તાણ, હવે આવતા વાત કરો.
હા જો એમ તો છે ને, મારો છોકરો મોની જાય, મને ખબર હોય.
સારું તાર હું હવે જઉં.
કોને લોટો કરવા દે?
ના હવે નહીં પીવું.
હારું હેડો. છોકરો તો મોની ગયો, બીજું બધું તારે ગયું.